વ્યાજ સાથે વસૂલાત ન કરાવું તો ishudan gadhvi નહોતો સાહેબ. એક તમારે ને મારે સાહેબ માત્ર બે વર્ષ મહેનત કરવાની છે. અને હવે મને તમને જોઈને જસદણમાંથી એટલું જોમ ચડે છે સાહેબ. અત્યારે તાવની ગોળીઓ લઈને આવ્યો છું. મને હમણાં કહેતા હતા મને કે સાહેબ વરસા વરસતા વરસાદમાં શું થશે? મેં કીધું જનતા જો પલળતી હોય ને તો એનો દીકરો પણ પલળવો જોઈએ, એમાં બીજી વાત ન હોય સાહેબ. આજે મિત્રો લડાઈ નાની સૂની નથી, આપણી લડાઈ એવી છે કે કાયમી ઉકેલ લાવવાનો છે સમસ્યાઓનો. હમણાં જ બ્રિજરાજભાઈ વાત કરતા હતા, કદાચ તેજસભાઈએ વાત કરી હશે, કાયમી ઉકેલ એટલે શું? મિત્રો, હાલતા ચાલતા હત્યાઓ થઈ જાય, મર્ડરો થઈ જાય અને પોલીસ ફરિયાદ ન લે, કોઈ નેતાનો ફોન આવે, બીજાનો ફોન આવે, ત્રીજાનો ફોન આવે. આપણે આ સ્થિતિનું ગુજરાત નથી જોતું. ઠીક છે, આજે આપણે માની ગયા એકની સરકાર કાલે બીજાની આવશે, ત્રીજાની આવશે, કોઈ ગુંડો મુખ્યમંત્રી બની જશે, કોઈ લુખો ગૃહમંત્રી બની જશે, તો હાલત શું થશે? સાહેબ, વ્યવસ્થા એવી હોવી જોઈએ કે જેમાં એક માતા સિંગલ મધર રહેતી હોય, એનો પતિ કદાચ મૃત્યુ પામ્યો હોય, એના ભાઈ કદાચ મૃત્યુ પામ્યા હોય કે હોય નહીં, અને એક મા દીકરી હોય અને છતાં પણ એ દીકરી બજારમાં જતી હોય અને કોઈ પણ મોટી તોપ હોય, કદાચ દીકરીની સામે આંખ ઊંચી કરીને જુએ અને માતા મોબાઈલમાંથી ફરિયાદ લખાવે ને લખાઈ જાય ને ચમરબંધીને પકડીને બીજા દિવસે સૂરજ ઉગે એ પેલા જેલમાં નાખે ને આવી વ્યવસ્થાઓ પેદા કરી છે. રાજ કેવા હોવા જોઈએ સાહેબ? ગરીબોનો અત્યારે કોઈ નથી, વંચિતોનો કોઈ નથી, શોષિતોનો કોઈ નથી. તમે વિચાર કરો, તમે મોટા મોટા નેતાઓ હોય તો તમે બળાત્કાર કરીને છૂટી જાઓ. આ જસદણની જ ઘટના છે, મને લાગે છે. એક દીકરી દીકરીની જે દીકરી રજૂઆત કરવા જાય છે સ્કૂલમાં, એક બળાત્કાર કરે છે, જેમની પાસે જાય બીજો બળાત્કાર કરે, ત્રીજો બળાત્કાર કરે. મિત્રો, આ સ્થિતિ ન હોવી જોઈએ આ ગુજરાતમાં. બીજું, મારા ખેડૂતો ક્યારે પરેશાન ન હોવા જોઈએ સાહેબ. એવી વ્યવસ્થા આપણે પેદા કરવી છે કે ખેડૂત પણ જો કદાચ કલેક્ટર ઓફિસમાં જાય ભૂલથી પણ જવાની જરૂર નહીં પડે, માલ વેચવા એપીએમસીમાં જવાની જરૂર નહીં પડે સાહેબ. આ એના માટે આપણે જીવ આપી દેવા તૈયાર છીએ. એટલી મહેનત આપણે એટલા માટે કરી રહ્યા છીએ કે વ્યવસ્થા પરિવર્તન કરવું છે. પણ કદાચ ભૂલથી મારો ખેડૂત મામલતદાર ઓફિસે ગયો કે કલેક્ટર ઓફિસે ગયો, મેલા ધોલા કપડા હોય, રાત્રે પાણી વાળીને એ જ કપડે સવારમાં અધિકારીના ઓફિસમાં ગયો હોય, તો જે મુખ્યમંત્રીના આવકારમાં કલેક્ટર કે મામલતદાર ઉભા થાય ને, એવા અમારા ખેડૂતની સાહેબ કહીને ઉભા થશે ને, આ વ્યવસ્થા આપણે પેદા કરવી છે. સાહેબ, આ નાની સુની લડાઈ નથી, આ એક નવી આઝાદીની ક્રાંતિની લડાઈ છે. એકવાર આઝાદી આપણે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુએ આપી દીધી, પણ કેવી આપી? અંગ્રેજોને બગાડ્યા અને દેશી અંગ્રેજો બેસી ગયા છે. અત્યારે આઝાદી મળી આપણે, પણ સ્વરાજ નથી મળ્યું. મહાત્મા ગાંધીજીનું સપનું હતું સ્વરાજ. સ્વરાજ એટલે શું મિત્રો? તમે સામાન્ય પરિવારના હોય તો તમારી સાથે પહેલો ન્યાય થવો જોઈએ, આ વ્યવસ્થાઓ હોવી જોઈએ. આજે ખેડૂતોને ખાતર ન મળે, ખાતરમાં લાઈનમાં ઉભવાનો, પાછો નેનો બટકાવે છે અહીંયા કે નથી બટકાવતો મને ખબર નથી. નેનો બટકાવે છે આધાર કાર્ડમાં. એમ તમે એમ તમે કૃષિ મંત્રીને પૂછો તો એમ કે નેનો ફરજિયાત નથી. પછી પાછળથી ફોન કરીને કે લયો બટકાવવાનો છે નેનો. લ્યા હારાઓ, રાજ કરતા ન આવડતા હોય તો ખુરશી ખાલી કરી દેતા હોય તો. આજે તમે વિચાર કરો મિત્રો, એટલી હત્યાઓ થાય છે, થાય છે કે નથી થતી? હમણાં ચાર દી પહેલા મને આજે વાવડ મળ્યા, ચાર દિવસ પહેલા હત્યા થઈ ગઈ. આ પહેલા પણ એક હત્યા થઈ હતી. ગુજરાત સ્થિતિ એવી આવીને ઉભી રહી ગઈ છે કે કોઈને ફરિયાદ કરવા કોને જવું? ગુજરાતમાં અત્યારે એક જ માણસો સુખી છે, જે ભાજપના બૂચ મારા છે, બુચિસિયા સુખી છે, બાકી કોઈ નથી. તમે જો ગૌચરો ખાઈ જાય, તમે જુઓ હોસ્પિટલો પોતાની રીતે ચલાવે બેફામપણે, ભાજપના બુચિસિયાઓથી બીજું કોઈ સુખી નથી. આપણે એવું ગુજરાત લાવવું છે મિત્રો, એવું ગુજરાત બનાવવું છે કે ખેડૂતો ત્રણ ઉપજ લે એવી પાણીની વ્યવસ્થા કરવામાં આવે, ખેડૂતને ઘરે ઉપજ આવે, મિસકોલ મારે અને ઘરે આવી અને ટેકાના ભાવે માલ લઈ જાય, અને ટેકાના ભાવથી એક રૂપિયો પણ કોઈ ખરીદી કરે તો એને બીજા દિવસે જેલ નાખી દેવાય. આવી વ્યવસ્થાઓ આપણે પેદા કરવી છે.
કારણ કે સૌથી વધુ રોજગારી ખેડૂત આપે છે. ખેડૂત પોતે મહેનત કરે અને એની પાછળ હજારો લાખો મજૂરો નભે છે. આ વાત સાચી છે કે નથી મિત્રો? આજે આઝાદીના પંચોતેર વર્ષ થયા. તમે જુઓ, નેતા સાયકલ લઈને ફરતો હોય, મારો બેટો મોટી મોટી ગાડીઓમાં ફરવા માંડે, સાચું કે નહીં? અને મારો ખેડૂત વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વીઘાનો માલિક હોય, બે પાંદડે ક્યારે થતો નથી. શું કામ? એવી સિસ્ટમ એવી લાવી છે કે આખું બધું જે જેટલું છે ને એટલું લૂંટી લો. તમે ટેકાના ભાવે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવો, રજીસ્ટ્રેશન થાય છે? થાય છે રજીસ્ટ્રેશન? હવે રજીસ્ટ્રેશન કરાવો, નહીં થાય. અને પછી માન લો કે રજીસ્ટ્રેશન ગયા ગયા પછી પાછો માલ આપવા જશો એટલે પાંચ પાંચ હજાર રૂપિયા બીજા તોડ કરશે. વીસ વીસ હજાર લેતા હતા રવિન્દ્ર રવિન્દ્રભાઈ કે વીસ વીસ હજાર લેતા હતા. મિત્રો, ક્યાંય પણ કોઈ જગ્યાએ તોડ કરે ને વિડીયો બનાવી લેજો, બીજા દિવસનો સૂરજ નહીં ઉગવા દે અને ખુલ્લા પાડી દેશું આપણે.